Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો.
દઈ દે.
80 છે કાકા.
એની પાસે ઘોડી છે ને ઘોડો છે, બે છે.
હા, તો મૂકી દે તમે તમારે એટલે જાય 81.
81.
84.
84.
85.
85, 86.
87.
88, 88.
89 કાકા આવે.
100.
1089 રૂપિયા સુપરમાં 3 નંબર.
દેશી આવ્યા દેશી. હા ભાઈ, દેશી નાખી લાવી ભરેલી.
નાખો ભુવા, નાખો દે.
11 ભાઈ, 111 કૃપા.
મારા પાટલો શોર્ટ થઈ જાય.
પૂછો એને, પૂછો.
કુપલના થઈ ગયા, કુપલના થઈ ગયા.
એક બાજુ નબળું.
પાકા 11 ભાઈ 100. અરે સિંધ્યા વિહાભાઈ 11 થયા.
11 મારા.
એક ભાઈ.
વાહ વિહા.
એને વિહાભાઈ ને અને અક્ષય ને બેન લઈ લી.
ભલે આવી જાય, હાલો, આવે. તાર લેવા તારા, નકર મારા. બસ મજા કરી.
ઈ તેનું બોલે.
મજા આવે, તાર લખવું હોય તારા, નકર મારા. બસ હાલો.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 20, 22, 23, 24, 25, 26, 34, 35, 41, 42, 43, 44, 45, 47, 48, 50.
તારી સિવાય કોઈ ટેવ નથી કોકનું બોલવાની.
બસ આવી જશે હો.
51, 52, 53, 11.
એ હજી છેટું ઓ.
10 રૂપિયા સેટું છે. હાલ સારું છે, હાલ તમ તાર 1 ટકો ગણીને હાલજે, 2% ગણીને હાલ.
51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 80.
હજી જીવ.
81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 100, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 12, 1, 2, 3, 4, 5, 10, 10, 10, 11, 15, 16, 20, 21, 21.
1, 11, 16, 21. કૃપાલ ગણો હોય.
1221 રૂપિયા દેશી પીળિયા કરકરિયાવાળા.
81, એક જ દાડો આવે અર્જુનભાઈ એમાં. એક રૂપિયો નાખો. 82 થી 83.
આમથી લે, અહીંયા આવે, અહીંથી આમ જા, આમ જા.
હજી એક રૂપિયો. 84, 85, 86, 87, 88, 89.
એ મંડી મારજો.
90, 6000.
હાલો મિની ખોટ કરો.
1090 રૂપિયા સુપરમાલ 3 નંબર.
તુષાર સામે.
અત્યાર સુધી હતો જ નહીં.
હાલે.
કાકા 80.
મહિના પછી ડગતું નહીં મળે.
તુષાર 80 થયા. 81,
તારા છે પણ તું હું કામ ખરા ખરા કરે?
82, 82 હાલ.
83.
83, 84, 85.
85. આવ્યું, આ તો આવ્યું.
તારો તો હાથમાં કેવો લાગે હે મિત્ર? હવે હાથમાં કેવો લાગે? સમજે થોડું થોડું જ લાગે હે.
બધું થોડું
86, 86.
હવે દાઢી થોડી થઈ ગયો.
એ જોઈ લો.
એક જ ધારો આવશે શેઠ.
એ સમજી જાય આમાં સમજવા
86 86 થયા.
અર્જુન 86.
પાણીનું નથી આવ્યું, આવી ગયું તો વાંધો નો.
1086 રૂપિયા 3 નંબર મીડિયમ સુપરમાલ.
83, 83 ભાઈ તુષાર 83, 83, 84, 84.
1084 રૂપિયા 3 નંબર મીડિયમ સુપરમાલ.
હાલો 75 કાકા, 75, 76, 77, 78, 79, 80.
માલમાં કાંઈ ઘટે ને હું.
એવા ને એવા છે એક ધારા.
81 સંજય.
1081 રૂપિયા 3 નંબર ઝીણો દાણો મીડિયમ માલ.
એ આમ કરે એટલે બધા ભલે ખાલી ખોટા ઓલા બજાર કાલે જવું છે. કાલે આપણે 79 લેશી તો 79 અત્યારે એ
ભાઈ ભાઈ, માલ કેવો નીકળ્યો? ખોટું ના બોલતો, એક નંબર નીકળ્યો.
75,
આજે જે 89 થાય છે ને એવું 79 વાળું.
ના એવો.
હા ભાઈ, હાલો એ ભાઈ, 75 માં કોણ ના પડે?
76, 77, 78.
એ પણ મિત્ર, એ તમે ક્યાં કરો યાર? માલ તો જો.
સંજય.
એસી મારું વેચે છે. કેટલા આપો ઘરના?
1078 રૂપિયા 3 નંબર મીડિયમ માલ. jasdan માર્કેટિંગ યાર્ડમાં ચણાના બજાર આજે 1075 રૂપિયાથી લઈને 1092 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે.